તમારે પત્રકારત્વ ભણવું છે અને પત્રકાર થવું છે તો તમારી પાસે એક તક છે. નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમમાં તમે પત્રકારત્વ ભણવા આવી શકો છો. ગુજરાતમાં નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ એક એવી સંસ્થા છે, અહીંયા પત્રકારત્વ ભણાવાય છે પણ અહીંયા પુસ્તક નથી. વર્ષો પહેલાં એટલે કે ઓગણીસો અઠ્યાસીમાં હું પણ પત્રકારત્વ ભણ્યો, પણ હું જે સંસ્થામાં પત્રકારત્વ ભણ્યો અને ભણીને ડિગ્રી લઈને જ્યારે બહાર નીકળ્યો ત્યારે મને ખબર પડી કે મને કંઈ સમજાયું જ નથી પત્રકારત્વ, કારણ કે ત્યારે પત્રકારત્વ પુસ્તકથી ભણાવવામાં આવતું હતું અને આજે પણ મોટાભાગની સંસ્થાઓ પુસ્તકથી પત્રકારત્વ ભણાવવાનો પ્રયત્ન કરે છે. હું માનું છું પત્રકારત્વ એક એવો વિષય છે કે એ પુસ્તકથી ન ભણી શકાય, કારણ કે કોઈ માણસને સ્વિમિંગ શીખવું હોય તો તે પુસ્તક વાંચે કે સ્વિમિંગ કેવી રીતના કરવું અને તે વાંચીને જો તે પાણીમાં પડે તો ડૂબી જાય. મોટાભાગની પત્રકારત્વની શાળામાં આવું જ થાય છે. વિદ્યાર્થી પત્રકારત્વ પુસ્તકથી ભણે છે અને જ્યારે વાસ્તવિક દુનિયામાં તે પગ મૂકે છે ત્યારે ખબર પડે છે કે હજી આપણે ઘણું ભણવાનું બાકી છે. હું જે સમસ્યામાંથી પસાર થયો એવી સમસ્યામાં પત્રકારત્વના વિદ્યાર્થી પસાર ન થાય માટે Navajivan trust સંચાલિત નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમમાં અમે પુસ્તક ભણાવતા જ નથી, અહીંયા ફેકલ્ટી આવે છે. ઉદાહરણ રૂપે કહું કે માની લો કે ક્રાઇમ રિપોર્ટિંગનો વિષય છે તો હું ભણાવું છું, પ્રૂફ રીડિંગનો વિષય છે તો મિલન ઠક્કર ભણાવે છે, ટેલિવિઝનનો વિષય છે તો ગોપી મણિયાર અને દેવાંશી જોશી જેવા પત્રકારો ભણાવે છે. આમ રેડિયો, ટેલિવિઝન, અખબાર, આમ અલગ અલગ માધ્યમો જે છે એ ભણાવવા માટે વિશિષ્ટ પ્રકારની ફેકલ્ટી આવે છે જે પોતાના વિષયમાં નિષ્ણાત છે. તો તમે પણ પત્રકારત્વ ભણી શકો છો. પત્રકારત્વ ભણવાની કોઈ ઉંમર નથી, કોઈ ઉંમરનો બાદ નથી. ઘણા બધા અમારે ત્યાં પત્રકારત્વના વિદ્યાર્થી એવા પણ આવે છે કે જેઓ નિવૃત્ત થઈ ગયા છે. કોઈ સરકારી નોકરી કરતું હતું, કોઈ ખાનગી નોકરી કરતું હતું, પણ પત્રકારત્વ ભણવા એટલે આવે છે કારણ કે તે આકાશની નીચે અને ધરતીની ઉપર શું ચાલી રહ્યું છે તે તે તેમને સમજવું છે. વિશ્વને સમજવા માટે પત્રકારત્વ ભણવું જરૂરી છે. જો તમે પત્રકારત્વમાં કેરિયર બનાવવા પણ માગો છો, તમારે પત્રકાર થવું છે, તો નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ તમારા માટે એક સુંદર તક છે. અહીંયા આવીને તમે ભણી શકો છો. ઘણા બધા વિદ્યાર્થીઓની સમસ્યા કે પ્રશ્ન એવા હોય છે કે અમે અમદાવાદમાં નથી રહેતા. જે લોકો અમદાવાદમાં નથી રહેતા તેઓ આ અભ્યાસક્રમ ઓનલાઈન પણ ભણી શકે છે. જેઓ અમદાવાદમાં રહે છે તેઓ ઓફલાઈન અભ્યાસ કરી શકે છે. આમ તમે રૂબરૂમાં કે ઓનલાઈન બંને રીતના અભ્યાસ કરી શકો એવી વ્યવસ્થા છે. ઉંમરનો કોઈ બાદ નથી. હા, શિક્ષણમાં માત્ર એટલું જ છે કે તમે ધોરણ બાર પાસ કરેલું હોય તો તમે અમારે ત્યાં આવીને પત્રકારત્વ ભણી શકો છો. આ વિશે તમારા કેટલાક પ્રશ્નો હશે, કેટલીક માહિતી તમારે જાણવાની હશે તો નીચે સ્ક્રોલ થાય છે બે નંબર જે મારા સાથીઓના છે, જેમાં ડૉક્ટર kiran kapure અને મિલન ઠક્કરના આ બે નંબરો છે.
તેને તમે ફોન કરી શકો છો, તમારા પ્રશ્નો, તમારી વિગતો પૂછી શકો છો. અને બહુ જલ્દી આ પત્રકારત્વની નવી બેચ આવતા મહિનાથી શરૂ થઈ રહી છે, એટલે તમે તમારું એડમિશન પાકું થઈ જાય તેની વ્યવસ્થા કરજો. અને નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમમાં ભણ્યા પછી પ્રેક્ટિકલ અભ્યાસ કરવા માટે તમારી પાસે Navajivan News છે, નવજીવન ન્યૂઝની ટીમ પણ છે. તો આવો ચાલો આપણે સાથે મળીને કામ કરીએ, લોકોનો અવાજ બનીએ, લોકોની વાત કરીએ, ગુજરાતનો અવાજ બનીએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.